ભગવદ્ ગીતા અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસ યોગ. પ્રસ્તાવના. ભગવદ્ ગીતા માનવજીવન માટે એક અમૂલ્ય માર્ગદર્શિકા છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો અંતિમ અધ્યાય એટલે કે અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસ યોગ ગીતાનો સારરૂપ છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને જીવનના પરમ લક્ષ્ય મોક્ષ મેળવવા માટેના ઉપાયોની વિગતવાર સમજ આપી છે. અહીં કર્મ, સંન્યાસ, ત્યાગ, જ્ઞાન, ભક્તિ અને કર્તવ્યની મહત્તા સમજાવવામાં આવી છે. અધ્યાયની શરૂઆત સંન્યાસ અને ત્યાગ વચ્ચેનો તફાવત. અર્જુન પ્રશ્ન કરે છે, હે કૃષ્ણ, મને કહો કે સંન્યાસ, સર્વ કર્મોનો ત્યાગ અને ત્યાગ, ફળની આશાનો ત્યાગ બંનેમાંથી શ્રેષ્ઠ કયું છે? ભગવાન કહે છે કે સંન્યાસ એટલે કર્મત્યાગ, ત્યાગ એટલે કર્મના ફળનો ત્યાગ. ભગવાન સ્પષ્ટ કરે છે કે સંપૂર્ણ કર્મત્યાગ કરવો યોગ્ય નથી, કારણ કે યજ્ઞ, દાન અને તપસ્યા જેવા કર્મો ક્યારેય છોડવાના નથી. પરંતુ કર્મો કરતા રહેતાં તેમની પાછળની ફળાશાને છોડવી એ સાચો ત્યાગ છે. ત્યાગના ત્રણ પ્રકાર. ભગવાન ત્રણ પ્રકારના ત્યાગ સમજાવે છે. એક. સાત્વિક ત્યાગ, કર્તવ્યકર્મને કર્યા પછી ફળની આસક્તિનો ત્યાગ કરવો. બે. રાજસિક ત્યાગ, દુઃખથી ડરીને અથવા શરીરની પીડાથી કામ છોડવું. ત્રણ. તામસિક ત્યાગ, અજ્ઞાનવશ કર્તવ્યકર્મનો ત્યાગ કરવો. સાત્વિક ત્યાગ જ સાચો ત્યાગ છે. કર્મોના ફળ. ભગવાન કહે છે કે કર્મના ત્રણ કારણ છે. એક. કર્મ કરવાની જગ્યા. બે. કર્તા. ત્રણ. ઇન્દ્રિયોનો વ્યવહાર. કર્મના ત્રણ ફળ છે, ઈચ્છિત, અનિચ્છિત અને મિશ્ર. પરંતુ ત્યાગી વ્યક્તિ આ બધાથી અસ્પર્શ રહે છે. જ્ઞાન, કર્મ અને કર્તા ત્રણેયના ભેદ. શ્રીકૃષ્ણ જ્ઞાન, કર્મ અને કર્તાના સાત્વિક, રાજસિક અને તામસિક સ્વરૂપો સમજાવે છે. સાત્વિક જ્ઞાન, એક અખંડ બ્રહ્મમાં સર્વ જીવાત્માને એકરૂપે જોવું. રાજસિક જ્ઞાન, દરેક વસ્તુમાં ભિન્નતા જોવી. તામસિક જ્ઞાન, અસત્ય અને તુચ્છ વસ્તુમાં જ્ઞાન સમજવું. તે જ પ્રમાણે કર્મ અને કર્તા પણ ત્રણ ગુણ અનુસાર વર્ગીકૃત થાય છે. ધર્મ અને વર્ણવ્યવસ્થા. ભગવાન કહે છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર દરેકનું પોતાનું સ્વધર્મ છે. કોઈપણ મનુષ્ય પોતાનું ધર્મ છોડીને બીજાનું ધારણ કરવું યોગ્ય નથી. પોતાનું અધૂરું ધર્મ પણ પરધર્મ કરતાં શ્રેષ્ઠ છે. પરમ જ્ઞાન, ભક્તિ અને શરણાગતિ. ભગવાન અંતે કહે છે, સર્વ ધર્મોનો ત્યાગ કરીને માત્ર મારી શરણાગતિ સ્વીકાર. હું તને સર્વ પાપોથી મુક્ત કરીશ. ડરવાનું નથી. આ ગીતાનો પરમ ઉપદેશ છે. મુખ્ય સંદેશ. અધ્યાય અઢાર અમને શીખવે છે કે કર્તવ્ય કર્મો છોડવા નહીં, ફળની આશા છોડવી એ સાચો ત્યાગ છે. ભક્તિ, જ્ઞાન અને કર્મનો સમન્વય જ મોક્ષનો માર્ગ છે. અંતે ભગવાનની શરણાગતિ જ જીવનને પરમ લક્ષ્ય તરફ દોરી જાય છે. ઉપસંહાર. ભગવદ્ ગીતાનો આ અંતિમ અધ્યાય આપણને જીવન જીવવાની સાચી દિશા આપે છે. ત્યાગ, સંન્યાસ, કર્તવ્ય, ભક્તિ અને શરણાગતિ આ બધાનો સાર છે મોક્ષસન્યાસ યોગ. જે કોઈ મનુષ્ય આ અધ્યાયનું શ્રવણ કરે છે, તેનો અભ્યાસ કરે છે અથવા તેનો મનનમાં પાઠ કરે છે, તેને જીવનમાં શાંતિ, ધર્મનિષ્ઠા અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે.